સુરતની શાળાઓમાં હાલ પ્રવાસની મોસમ ચાલી રહી છે. વિદ્યાર્થીઓમાં જ્ઞાનનો વધારો થાય તે હેતુથી શૈક્ષણિક પ્રવાસના આયોજનો થઈ રહ્યા છે, ત્યારે લિંબાયત વિસ્તારમાં આવેલી ખાનગી શાળાના સંચાલકો શાળાને તાળું મારીને પિકનિક પર નીકળી ગયા હતા, જેથી વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો. વાલીઓએ શાળાની ગંભીર બેદરકારીને લઈ જિલ્લા શિક્ષણાધિકારીને ફરિયાદ કરી હતી. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલાએ સમગ્ર મુદ્દે જિલ્લા શિક્ષણાધિકારીને ફરિયાદ કરી છે, જે મુજબ લિંબાયત સ્થિત માઉન્ટ મેરી હાઈસ્કૂલની મનસ્વી નીતિ રીતિ સામે કાયદેસરની નિયમોનુસાર દાખલારૂપ કાર્યવાહી કરવા માંગ છે. શાળામાં રજા અંગે માત્ર વોટ્સએપમાં જાણ કરવામાં આવી છે, જેમાં શિક્ષકોનો પ્રવાસ હોવાથી શાળામાં રજા રાખવામાં આવી છે તેવી જાણ કરીને રજા રાખી દેવામાં આવી હતી. આ મનસ્વી નિર્ણય સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. માઉન્ટ મેરી શાળાના શિક્ષક પિકનિક મનાવવા ગયા હોય ધોરણ 1થી 9ને તારીખ 9/1/2024થી તારીખ 14/1/2024 સુધી સાવ મનસ્વી રીતે બંધ રાખવામાં આવી છે. ઉપરાંત શિક્ષકોના પિકનિકમાં ધોરણ 10ના શિક્ષકો પણ સાથે ગયા હોવાથી આજ રોજથી ધોરણ 10ના વર્ગને પણ બંધ કરવામાં આવેલ છે. આમ સદર શાળામાં અભ્યાસ કરતા આશરે 1500 વિદ્યાર્થીઓના શિક્ષણની કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર શાળાના સંચાલકો દ્વારા શિક્ષકોના પિકનિક માટે ધોરણ 1થી 10ના વર્ગો એક સપ્તાહ માટે બંધ કરવામાં આવેલ હોય, સદર શાળાની તાત્કાલિક સ્થળ તપાસ કરી આ શાળાને શિક્ષણમાં કરેલ ગંભીર બેદરકારી સામે ગુજરાત શિક્ષણ વિભાગના કાયદા મુજબ નિયમ અનુસાર દાખલારૂપ કાર્યવાહી કરવા માંગણી કરાઈ છે. Bureau report, LK Star News, Surat.